ઇન્સ્ટન્ટ બની જાય તેવા શુગર ફ્રી મોદકની રેસીપી આપણે જોઈશું. તો તેના માટે સૌથી પહેલાં કાજુ, બદામ, પિસ્તા, કેસર અને ઇલાયચી લઈ લેશું. મિક્સર જાર લઈ લેશું, તેમાં કાજુ, બદામ, ઇલાયચીના દાણા, કેસર એડ કરીને એકદમ સરસ એવો ફાઇન એવો પાવડર બનાવીને તૈયાર કરી લેશું. અહીંયા કેસરનું આમ કલર નહીં આવે પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે એ જ મિક્સર જારમાં મેં અહીંયા સોફ્ટ એવો ખજૂરનો ઉપયોગ કરેલો છે, તે એડ કરીને આ રીતની પેસ્ટ બનાવી લેશું. કાજુ, બદામ અને પિસ્તાને આ રીતે ન તો બહુ એકદમ બારીક એવું કે ન તો બહુ વધારે મોટા એવા ટુકડા કરી કરી લેશું, આ રીતે રફલી એવા. હવે આપણે એક પેન લઈ લેશું, તેમાં એક ચમચી ઘી એડ કરેલું છે અને ઘરે બનાવેલો મેં માવો એડ કરેલો છે. માવો સરસ આ રીતે મેલ્ટ થઈ જાય અને સરસ એવો શેકાઈ જાય એટલે આપણે તેમાં ખજૂરની પેસ્ટ એડ કરી દઈશું, સાથે જે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવેલો છે એ એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. લાસ્ટમાં એક ચમચી ઘી એડ કરીને સરસ એવું મિક્સ કરી લેશું. હવે તેને એક ડીશમાં ઠંડુ કરવા માટે રાખી દેશું. મોદકનું મોલ્ડ લઈ લેશું, તેમાં ઘી લગાવીને જે આપણે કતરણ કરેલી છે પિસ્તાની એ એડ કરીશું. વારાફરતી કાજુ, બદામ અને પિસ્તાથી તેને ઉપરથી આ રીતે કોટ થઈ જાય એ રીતે લગાવતા જશું અને આ રીતે ખજૂરની પેસ્ટ એમાં એડ કરતા જશું. તો માવેદાર ખજૂરની પેસ્ટ એડ કરશો તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે અને આ રીતે તમે ઉપર ખસખસથી પણ ગાર્નિશ કરી શકો છો અને ડ્રાયફ્રૂટમાં તમને જે ડ્રાયફ્રૂટ યુઝ કરવા હોય એ યુઝ કરી શકો છો. તો તૈયાર થઈ ગયા છે આપણા શુગર ફ્રી અને ઇન્સ્ટન્ટ એવા મોદકની રેસીપી. ખૂબ જ સ્વાદિષ્ટ એવા બને છે, તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને જો સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.